અમે આજે નેશનલ હાઈવે ઓથોરિટીના ડાયરેક્ટરને રજૂઆત કરવા આવ્યા છીએ કે રાજકોટ જેતપુર હાઈવેની જે સ્થિતિ છે એ જોઈને તમે અહીંયાના રોડ રસ્તાની સ્થિતિ સુધારો અને જ્યાં સુધી રોડ રસ્તાની સ્થિતિ ના સુધરે ત્યાં સુધી તમે ટોલ વસૂલવાનું બંધ કરો. દર વર્ષે ટોલ પ્લાઝા 140 કરોડની આવક કરે છે, પણ એની સામે રોડ રસ્તા જરા બી સારા નથી. રોજના જે અપડાઉન કરતા લોકો હોય છે, એમ્બ્યુલન્સો ત્યાં બબે ત્રણ ત્રણ કલાક સુધી ફસાઈ જાય છે અને જો એમ્બ્યુલન્સ ફસાઈ જતી હોય, ઇમરજન્સી સેવાઓ ના મળતી હોય, દર્દીઓના જીવ જતા હોય અને રોજના આટલા અકસ્માત થતા હોય, તો આ રોડ રસ્તા શું કામના અને એવા ટોલ શું કામના? બધાય પાસેથી 50-50 રૂપિયા ટોલ ઉઘરાવે છે, તો એ ટોલ જાય છે ત્યાં? દર વર્ષે 140 કરોડની આવક કરે છે, તો એ શું ખાલી લૂંટવાનો જ ધંધો છે?
आपको बताते हैं हमारे सामने समस्या क्या है। हमारे पास केवल 45 मीटर का ROW है। उस 45 मीटर के अंदर में हमको 6 लेन भी बनाना है, सर्विस रोड भी बनाना है। तो हम जो सर्विस रोड का हमारा जो वाइडनिंग मैक्सिमम हमको मिल पा रहा है 5.5 मीटर का मिल पा रहा है। उस 5.5 मीटर में केवल सिंगल लेन ही हमारा बन जा रहा है, तो डबल लेन गाड़ियां चल नहीं सकती हैं। मतलब हमारे पास एक लैंड कंस्ट्रेंट है जो हमारा उसका कोई सोल्यूशन है नहीं। उस लैंड कंस्ट्रेंट की वजह से कई जगह ट्रैफिक जैम भी लग रहे हैं। हम लोगों ने भी कई समस्याओं को दूर करने के लिए ट्रैफिक मार्शल भी रखे हुए हैं। यहाँ पर कई लोग रॉन्ग साइड से भी चले जाते हैं, तो जाम लगने का रीजन एक रॉन्ग साइड से है और एक क्रॉस मूवमेंट है।
सर, ये प्रॉपर प्लानिंग से नहीं हुआ है, आपका कहना ये है।
तो सर ये हमने एसपी साहब से भी कई बार डिस्कशन किया है कि हमको कोई पुलिस फोर्स मिल जाए। जहाँ जहाँ बीच बीच में एक दो लोकेशन है जहाँ बार बार जाम लगता है, पीपलिया और 2-3 जंक्शन है जहाँ बार बार जाम लगता है, वहां पर हमने जो लोग क्रॉस उसमें चले जाते हैं हाईवे के अंदर में, हमने एक बार बंद भी कर दिया, तो लोगों ने हमारा पूरा हाईवे जाम कर दिया कि नहीं हमको तो क्रॉस मूवमेंट करना है, क्योंकि टोल को बचाने के लिए लोग पीपलिया वाले रास्ते से निकलते हैं, उसकी वजह से वहाँ प्रॉपर जाम लग रहा है।
सर
तो उसमें थोड़ी यह है कि भाई पब्लिक का भी सपोर्ट चाहिए कि भाई प्रॉपर जो आपको डाइवर्जन चैनल दिए हुए हैं, डाइवर्जन चैनल से 67 किलोमीटर का पूरा प्रोजेक्ट है, 4 लेन टू 6 लेन हमको करना है, rajkot गोंडल जैतपुर। इसमें से अभी 20 किलोमीटर के आसपास काम कंप्लीट हो चुका है गोंडल से आगे।
હાથ ખાલી અંદર બસ બસ બસ.
उसमें हमने एक फ्लाईओवर को ओपन कर दिया है, 3 फ्लाईओवर भी 10 दिन के अंदर और ओपन कर देंगे। तो जो 20 किलोमीटर जैतपुर से लेके और जामबाड़ी तक वो पूरा पब्लिक को अभी मिल जाएगा 15 दिन के अंदर में। जो मतलब नॉर्मल एक 6 लेन तो वहाँ बन गया है।
કામગીરી છે જે 2000 કરોડનો પ્રોજેક્ટ છે, છેલ્લા વર્ષ દિવસથી કામગીરી ચાલુ છે અને આ કામગીરીમાં તમે જોઈ શકો છો કે રાજકોટ જેતપુર સુધી આમ સામાન્ય રીતના જુનાગઢ જવું હોય તો 1.5 કલાકમાં પહોંચી શકાય. અત્યારે તમારે જુનાગઢ જવું હોય તો મિનિમમ 4 કલાક થાય. ખુદ રાજકોટ કલેક્ટરે જ્યારે ચાર્જ સંભાળ્યો ત્યારે તેઓએ કીધું હતું કે હું ખુદ આ ટ્રાફિકનો ભોગ બનેલો છું અને મારી પ્રાથમિકતા હશે. નેશનલ હાઈવે ઓથોરિટીના નિયમ મુજબ જ્યાં સુધી રોડની સ્થિતિ યોગ્ય સ્તરે ન હોય ત્યાં સુધી ટોલ ન ઉઘરાવી શકે. તેમ છતાંય 70 કિલોમીટરના અંતરે, 35 કિલોમીટરના અંતરે બે બે ટોલ પ્લાઝાઓ છે. એક વાહન ચાલક પાસેથી 50-50 રૂપિયા ઉઘરાવી રહ્યા છે. એક ટોલ નાકાની આવક 150 કરોડ છે. તો તમે કામગીરી ચાલુ છે તેમ છતાં વાહન ચાલકોને યોગ્ય રોડ નથી આપતા. એમ્બ્યુલન્સો બે બે કલાક ફસાઈ જાય. ખુદ એમ્બ્યુલન્સ ફસાવાનો ભોગ મારા મમ્મી જ્યારે ઇમરજન્સીમાં લઈ આવતા હું ભોગ બનેલો છું. આ એનો અવાજ છે, સૌરાષ્ટ્રવાસીઓનો અવાજ છે. વાહન ચાલકોને ટોલમાંથી મુક્તિ મળવી અમારી માંગ છે. અઠવાડિયામાં માંગ નહીં સ્વીકારાય તો સોમવારે કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરીશું. કોંગ્રેસના આગેવાનો પ્રદેશના આવશે. જ્યાં સુધી અમારી આ તમામ માંગો સ્વીકારાય નહીં આવે ત્યાં સુધી અમારું જનહિત હાઈવે હક આંદોલન ચાલુ રહેશે. આ ડાયરેક્ટરે ભ્રષ્ટાચારી છે. કોન્ટ્રાક્ટરને ખટાવવા માટે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ભાજપના આગેવાનો જો આ એક શબ્દ ન બોલી શકતા હોય તો એ લોકોએ ડૂબી મરવું જોઈએ. National Highway Authority, National Highway Authority, બંધ કરો ભાઈ, બંધ કરો, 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 બંધ કરો ભાઈ, બંધ કરો.